અને હવે વાત કરીશું વિધાનસભાના સત્રની. આગામી પહેલી જાન્યુઆરીથી વિધાનસભાનું સત્ર શરૂ થશે. પહેલી ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ થશે. તો ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી વિધાનસભાનું બજેટ સત્ર મળશે. પહેલી ફેબ્રુઆરીથી લઈ અને ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધીનું રહેશે વિધાનસભાનું બજેટ સત્ર. ડિજિટલ વિધાનસભા આ વખતે કરવામાં આવશે. પહેલી ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ થશે, ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં બજેટ પણ રજૂ કરવામાં આવશે.
પહેલી ફેબ્રુઆરીથી ઓગણત્રીસમી ફેબ્રુઆરી દરમિયાન ગુજરાત વિધાનસભા ચાલશે. ખાસ કરીને કામકાજ માટેના જે દિવસો નક્કી કર્યા છે, રજાના દિવસો સિવાય તે બધા દિવસોની અંદર કામકાજ અહીંયા ચાલશે. બે દિવસ દરમિયાન બબ્બે સત્ર, બાકી બધામાં એક એક સત્ર માટેનું અત્યારે હાલ આયોજન કરવામાં આવ્યું છે. શરૂઆતમાં ત્રણ દિવસ ચર્ચાઓ, જે રાજ્યપાલશ્રીના ભાષણ અને તેના ઉપરની જે ચર્ચાઓ ચાલશે તેમાં ત્રણ દિવસ, ચાર દિવસ બજેટ ઉપરની જે ચર્ચાઓ છે તે થશે અને બાર દિવસ વિવિધ વિભાગોની માગણીઓ ઉપરની ચર્ચાઓ છે તેની ચર્ચા વિધાનસભાની અંદર થશે. બીજી ફેબ્રુઆરીના રોજ બજેટની રજૂઆત વિધાનસભાની અંદર કરવામાં આવશે.